જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 અંતર્ગત May મહિનાની અંદર અનાજનો જે જથ્થો છે એ ડબલ આપવામાં આવશે. આની અંદર 3.71 કરોડ જનસંખ્યા છે એને લાભ થશે. અને અત્યાર સુધીની અંદર આપણે વાત કરીએ તો એનએફએસએ હેઠળ સમાવેશ 87 લાખથી વધુ રેશન કાર્ડ ધારકો છે, એની અંદર આટલા જનસંખ્યાને આનો લાભ છે એ થવાનો છે. તો પરિપત્ર શું છે, મે અને જૂન મહિનાનું જે ડબલ અનાજ છે એ કેટલું મળવાનું છે, શું પરિપત્ર છે, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો આ જે છે એ એક ઓફિશિયલ પરિપત્ર છે. આની અંદર અન્ન અને નાગરિક પુરવઠા કચેરી ગાંધીનગર દ્વારા આ પરિપત્ર છે બહાર પાડવામાં આવ્યો છે. આની અંદર અગત્યનું સમય મર્યાદા પણ છે કે આ જે છે એ 13/5/2025ના દિવસે બહાર છે એ પાડવામાં આવ્યો છે. આની અંદર માહે જૂન 2025 માટે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 અંતર્ગત અંત્યોદય અને અગ્રતા ધરાવતા કુટુંબને અનાજ, ઘઉં તથા ફોર્ટિફાઈડ ચોખાની ફાળવણી કરવા બાબત છે. આ પરિપત્ર નંબર છે એ આટલો છે. હવે આપણે વાત કરીએ તો જૂન 2025ની અંદર ફાળવણી કરવામાં આવેલ જથ્થો તાત્કાલિક અસરથી ગોડાઉનમાંથી ઉપાડી અને લાભાર્થી રેશન કાર્ડ ધારકોને વિતરણ મૂકવામાં રહે તથા 31/5/2025 સુધી લાભાર્થી રેશન કાર્ડ ધારકોને આ રેશન કાર્ડનું વિતરણ થઈ જાય તે સુનિશ્ચિત કરવા માટે વિનંતી છે એ સરકાર દ્વારા કરવામાં આવી છે. ભારત સરકાર દ્વારા વિનામૂલ્યે આપવામાં આવતા અનાજની જાગૃતતા માટે તેમજ એકરૂપતા અને પારદર્શકતા લાવવા માટે લોગો ડિઝાઇન છે કરવામાં આવેલ છે, જેનાથી પીએમજીકેએવાયની જે ઓળખ છે એ સ્પષ્ટ થાય અને તે મુજબ એનએફએસએ હેઠળ નોંધાયેલા જે કાર્ડ ધારક છે એને વિતરણ માટે બાયોમેટ્રિક પ્રમાણિત કરી અને વિનામૂલ્યે પ્રિન્ટ રસીદ છે આપવાની રહેશે. વધુમાં આપણે વાત કરીએ તો ભારત સરકારશ્રીના સંદર્ભના પરિપત્ર 5થી may 2025 તથા જૂન 2025ના માસ માટે જે એનએફએસએ હેઠળ નોંધાયેલા રેશન કાર્ડ ધારકો છે એના માટે અલગ અલગ બાયોમેટ્રિક કરી અને રેશન જથ્થો છે એ વિતરણ કરવાનો રહેશે. અને આ મુજબની જાણ છે એ કાર્યક્ષેત્ર હેઠળના વ્યાજબી ભાવના દુકાન સંચાલનોને પણ કરવાની રહેશે. આમ જે પણ રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી છે પૂર્ણ થયેલ હોય તેઓને અનાજ વિતરણ કરવા વ્યાજબી ભાવના દુકાનદારો છે એને સૂચન આપવા માટે જે રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે તેઓએ સ્થળ ઉપર on the spot e KYC કરી અને અનાજ છે મળી જશે તથા કોઈ લાભાર્થી અનાજથી વંચિત ન રહે તે સુનિશ્ચિત થાય એવો પણ સરકાર દ્વારા જાહેર પરિપત્ર છે એ બહાર પાડ્યો છે.
આની અંદર આપણે વાત કરીએ તો આની અંદર જે એએવાય અંત્યોદય અન્ન યોજનાના જે ધારકો છે એને ઘઉં જે છે એ 15 કિલો મળશે વિનામૂલ્યે, ચોખા જે છે એ 20 કિલો મળશે. આવી રીતે કુલ એને 35 કિલો અનાજ છે એ મળવાપાત્ર છે. અને જે અગ્રતા ધરાવતા કુટુંબો એટલે કે પીએચએચ છે એને ઘઉં જે છે એ વ્યક્તિ દીઠ 2 કિલો મળશે, ચોખા જે ફોર્ટિફાઈડ છે એ વ્યક્તિ દીઠ 3 કિલો મળશે. આવી રીતે કુલ 5 કિલો અનાજ છે મળવાપાત્ર છે અને આનું જે પૈસા છે એ કંઈ પણ ચૂકવવાના નથી. આ ઉપરાંત આપણે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી પૂર્ણ થયેલ હોય તેઓને અનાજ વિતરણ કરવા વ્યાજબી ભાવની દુકાનદાર છે એને સૂચન કરી દેવામાં આવ્યું છે. અને રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી જેમનું બાકી છે એ સ્થળ ઉપર જઈ અને on the spot e KYC કરી અને અનાજ મેળવી શકશે. કોઈ લાભાર્થી અનાજથી વંચિત ન રહે તે સુનિશ્ચિત થાય તે આપની કક્ષાએથી જરૂર કાર્યવાહી. તો આવી રીતે સરકાર દ્વારા પરિપત્ર છે બહાર પાડવામાં આવ્યો છે. આ ઉપરાંત અહીંયા તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત may 2025 માસના ઘઉં અને ચોખા છે એના વિતરણની જાણકારી છે એ સરકાર દ્વારા આપવામાં આવેલી છે. અને may 2025માં મે અને જૂન 2025નું વિતરણ છે 31/5/2025 સુધી ચાલુ રહેશે. તો 31 તારીખ પહેલાં તમારે આ જથ્થો છે એ લઈ લેવાનો રહેશે કે આની અંદર જે અંત્યોદય કુટુંબો છે એએવાય એને ઘઉં છે એ કાર્ડ દીઠ 15 કિલો મળશે, ચોખા 20 કિલો મળશે. ત્યારબાદ પીએચએચ કુટુંબને ઘઉં છે એ 2 કિલો અને ચોખા 3 કિલો મળશે. આ જે છે એ મે મહિનાનું છે. એવી જ રીતે જૂન મહિનાની અંદર આપણે વાત કરીએ તો અંત્યોદય જે કુટુંબ છે એને ઘઉં 15 કિલો મળશે કાર્ડ દીઠ, ચોખા જે છે એ કાર્ડ દીઠ 20 કિલો મળશે. અને જે પીએચએચ કુટુંબ છે એમને ઘઉં જે છે એ વ્યક્તિ દીઠ 2 કિલો મળશે અને જે ચોખા છે એ પણ વ્યક્તિ દીઠ 3 કિલો મળશે. આવી રીતે may 2025માં રાજ્ય સરકારની ખાંડ, મીઠા રાહત દરે વિતરણ સંબંધિત યોજનાઓની અગત્યની જાણકારી છે એ પણ આપવામાં આવેલી છે કે આની અંદર ખાંડની આપણે વાત કરીએ તો અંત્યોદય જે કુટુંબ છે એને 3 વ્યક્તિ સુધી કાર્ડ દીઠ 1 કિલો ખાંડ મળશે અને 3થી વધુ વ્યક્તિ હોય તો 0.350 કિલો મળશે. આની અંદર કિલોનો ભાવ છે એ 15 રૂપિયા છે. જે બીપીએલ કુટુંબ છે એને વ્યક્તિ દીઠ એક વ્યક્તિ દીઠ 0.350 એટલે કે 350 ગ્રામ ખાંડ મળશે 22 રૂપિયાના ભાવે. અને જે મીઠું છે એનએફએસએના તમામ ધારકો છે એને કાર્ડ દીઠ 1 રૂપિયાના ભાવે 1 કિલો મીઠું છે એ મળવાપાત્ર છે. આવી રીતે અગત્યની સૂચનાની આપણે વાત કરીએ તો મે માસની અંદર પીએમ એનએફએસએ જે યોજના છે એના હેઠળ મે અને જૂન માસનો જે જથ્થો છે એ રાજ્ય સરકાર તરફથી વિતરિત કરવામાં આવશે અને મે માસની અંદર ખાંડ અને મીઠાના જથ્થાનું જે વિતરણ છે એ પણ મેમાં કરવામાં આવશે, જેના માટે દરેક કાર્ડ ધારકો છે એને કુલ 3 વાર આધાર આધારિત ઓથેન્ટિકેશન છે એ કરવાનું રહેશે. આવી રીતે આપણે વાત કરીએ તો આ માય રેશનની જે એપ્લિકેશન છે એના માટે આ QR code છે અને આપના રેશન કાર્ડને લગતી તમામ વિગત અને આપને કેટલું જથ્થું મળવાપાત્ર છે એ તમે my ration જે મોબાઈલ એપ્લિકેશન છે ગૂગલ પ્લે સ્ટોર પરથી અથવા તો અહીંયા જે QR code આપેલો છે ત્યાંથી ડાઉનલોડ કરી અને બધી જ વિગત તમારા મોબાઈલની અંદર મેળવી શકો છો. આ ઉપરાંત તમને જો પુરવઠાને લગતી કોઈ પણ ફરિયાદ હોય તો આ જે હેલ્પલાઇન નંબર અહીંયા આપેલી છે 1800 233 5500 1967 14445 તેમજ my ration જે મોબાઈલ એપ્લિકેશન છે એના દ્વારા પણ તમે ફરિયાદ છે એ નોંધાવી શકો છો. તો આવી રીતે my ration જે એપ્લિકેશન છે એ એકદમ હેન્ડી એપ્લિકેશન છે, એની મદદથી તમે બધી જ માહિતી છે એ મેળવી શકો છો. તો આવી રીતે જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.